ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ 12:39 કલાકનું વિજય મુહૂર્ત ચૂકી જતા હવે આવતીકાલે ભરશે ફોર્મ. હજારોની જનમેદની સાથે રોડ શો યોજ્યા બાદ પરત ફર્યા. નવસારી લોકસભા સીટના ઉમેદવાર અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ આજે લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાના હતા. ફોર્મ ભરવા જતા પહેલા શક્તિ પ્રદર્શન કરી રોડ શો યોજ્યો હતો, જે દરમિયાન તેઓ વિજય મુહૂર્ત ચૂકી જતા તારીખ 18/4/2024ના રોજ ફોર્મ ભરવાનું ટાળ્યું હતું. નવસારી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર સી.આર. પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી સહિતના સમર્થકો સાથે મોટી સંખ્યામાં બાઇક રેલી યોજી હતી. નવસારીમાં આવેલા મધ્યસ્થ કાર્યાલયથી રેલીની શરૂઆત થઈ હતી. ફૂલોથી શણગારેલ ગાડીમાં પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતનાઓએ રેલી યોજી હતી. રેલીમાં હજારો લોકો ઉમટી પડ્યા હતા. મહિલાઓએ રેલીમાં ગરબે રમતી નજરે પડી હતી, તો ગીતા રબારીએ ગીતો લલકાર્યા હતા. રેલી દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. આ વચ્ચે પાટીલ વિજય મુહૂર્ત ચૂકી ગયા હતા, જેથી હવે તેઓ આ કાલે ફોર્મ ભરશે. હજારોની જનમેદની સાથે રોડ શો યોજાયા બાદ પાટીલ પરત ફર્યા હતા. TV18 news network સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.
હા, પ્રચંડ રેલી હતી અને વિજય મુહૂર્ત ચૂકી જતા તો ફોર્મ ક્યારે ભરાશે?
ફોર્મ આવતીકાલે ભરાશે. આજે વિજય મુહૂર્તમાં પહોંચી ન વળાયું એટલે રેલી થઈ ગઈ અને આવતીકાલે 12:39એ શુભ મુહૂર્તમાં, વિજય મુહૂર્તમાં ફોર્મ ભરાય છે.
બહુ મોટી સંખ્યામાં રેલી હતી, મુખ્યમંત્રી હાજર હતા, તો શું ચૂક શું થઈ ગઈ?
હા, પણ ટાઈમ ન સચવાય તો અમે તો હિન્દુસ્તાની છીએ. આ દેશમાં વિજય મુહૂર્તની બહુ મહત્તા છે. અડધું કામ વિજય મુહૂર્ત કરે છે અને અડધું કામ અમે કરીએ છીએ. બધા કાર્યકર્તાઓનો ઉત્સાહ તમે જોયો ને, આ જ કાર્યકર્તાઓ જ્યારે યુદ્ધના મેદાનમાં, ચૂંટણી યુદ્ધમાં લડશે ત્યારે સામેના વિપક્ષની શું દશા થશે એ તો આપે નજરો નજર જોયું છે. નવસારી લોકસભાની બેઠક, એમાં સી.આર. પાટીલ સાહેબ જેવો ઉમેદવાર, મજબૂત ઉમેદવાર, ગઈ વખતે પણ સમગ્ર દેશમાં સૌથી ટોપર હતા, આ વખતે પણ દેશમાં સૌથી વધારે ટોપર બને એવી અમારી શુભેચ્છા છે અને હું શુભેચ્છા આપવા માટે આજે આવ્યો છું.